નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આજે નિર્જળા એકાદશી નિમિત્તે અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલ જગન્નાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજે નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસ છે, તો વર્ષની ચોવીસ એકાદશીમાંથી સૌથી શ્રેષ્ઠ અને ફળ આપનારી આ એકાદશી છે. અષાઢી સુદ બીજના દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તમામ તૈયારીઓ અને કાર્યક્રમો આજે નિર્જળા એકાદશીથી શરૂ થાય છે. તો જમાલપુર જગન્નાથ મંદિરે આજે મોટી સંખ્યામાં ભક્તો માથા ઉપર પાણીની માટલી, કેરી અને પંખો લાવી ભગવાનને અર્પણ કર્યા હતા. આજની એકાદશીએ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનના દર્શન કર્યા હતા. તો આજે જેઠ સુદ અગિયારસના દિવસે નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસ કહેવામાં આવે છે. આજે ભીમ દ્વારા ઉપવાસ કરવામાં આવ્યો હતો. આ અગિયારસનું મહત્વ છે કે વર્ષની એક પણ અગિયારસ ન થાય, પરંતુ આજની અગિયારસનું વ્રત કરવાથી તમામ અગિયારસનું ફળ મળે છે, જે આપણા શાસ્ત્ર પ્રમાણે મહત્વપૂર્ણ છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ જ મહત્વ હોય છે. તો દર મહિનામાં બે વખત એકાદશી આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. જેઠ મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને નિર્જળા એકાદશીના નામે ઓળખવામાં આવે છે. આ એકાદશીને દરેક ચોવીસ એકાદશીમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે.